ભુજ સહિત કચ્છ જિલ્લામાં પોલીસે ગેરકાયદેસર રીતે રાંધણ ગેસનું રિફિલિંગ તથા વેચાણ કરતા બે વ્યક્તિઓને રંગે હાથ પકડી પાડ્યા છે. પોલીસ સૂત્રો મુજબ, સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ ભુજને ચોક્કસ બાતમી મળી હતી કે કચ્છના પશ્ચિમ વિસ્તારમાં રાંધણ ગેસના બાટલાઓમાંથી ગેરકાયદેસર રીતે ગેસનું રિફિલિંગ કરી નાના બાટલામાં ભરીને વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે એલસીબી પોલીસ ભુજની ટીમે છાપો મારી કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન કિશોર ઉમારામ દેવાસી, ઉંમર વરસ સાડત્રીસ, રહે હાલ ઉમિયાનગર મુન્દ્રા, મૂળ રહે અડબરા, તાલુકા સોજેર, જિલ્લો પાલી, રાજસ્થાન તથા કિશન ધોકલરામ દેવાસી, ઉંમર વરસ અઠ્યાવીસ, રહે હાલ ઉમિયાનગર મુન્દ્રા, મૂળ રહે હર્ષ, તાલુકો બિલાડા, જિલ્લો જોધપુર, રાજસ્થાન ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા ઝડપાયા હતા. પોલીસે સ્થળ પરથી રાંધણ ગેસના બાટલા સહિત સત્તાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરેલ છે.